સુરતમાં પથ્થરમારાની ઘટના બાદ આરોપીઓનું સરઘસ. ધરપકડ કરાયેલા આરોપીઓનું મોડી રાત્રે સરઘસ કાઢ્યું. સમગ્ર વિસ્તારમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ. 27 જેટલા આરોપીઓની ધરપકડ બાદ સરઘસ કાઢ્યું. સમગ્ર વિસ્તારમાં અજંપાભરી શાંતિનો માહોલ. એસઆરપીની ટુકડીને ઉતારવામાં આવી છે તો અંદાજિત 300થી વધુ પોલીસ કર્મચારીઓ પણ તહેનાત છે. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરાયું.
સુરતના સૈયદપરા વિસ્તારમાં ગણેશ પંડાલ ઉપર થયેલા પથ્થરમારાની ઘટના બાદ પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીના પગલે સમગ્ર વિસ્તારમાં હાલ અજંપાભરી શાંતિનો માહોલ છે અને આજે પણ આપ જે પ્રમાણે જોઈ શકો છો કે પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચ છે તે કરવામાં આવી રહ્યો છે અને આ સમગ્ર જે વિસ્તારની અંદર છે તે એક કોમ્બિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. આજે પણ આ વિસ્તારની અંદર છે તે કોઈ કાંકરી ચાળો ન થાય તે માટે પોલીસ તરફથી તમામ જે ગતિવિધિઓ પર છે તે બાદ નજર રાખવામાં આવી રહી છે. આ પ્રમાણેના દ્રશ્યો છે તે સુરતના જે સૈયદપરા વિસ્તારમાં હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ સીધી વાત કરીશું ડીસીપી જોડે. સર, આજે કઈ રીતની અહીં સિચ્યુએશન છે અને પોલીસ તરફથી આજે કઈ કઈ બાબતોને લઈને સતત ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી?
ગઈકાલે ગણપતિજીનો જે પંડાળ છે સૈયદપુરા વિસ્તારમાં, એ પંડાળમાં પોલીસ બંદોબસ્ત લાગેલો હતો. એ દરમિયાન કેટલાક વ્યક્તિઓ આવીને તરત જ એક પથ્થરમારો કર્યો, જે બાબતને લઈને પોલીસે હાજરમાં રહેલ પોલીસ ત્યાંથી તરત જ લોકોને ડિટેન કરી લીધા હતા. ડિટેન કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાયદેસરની કાર્યવાહી કરી રહી હતી તે દરમિયાન કેટલાક ગેરસમજ અને કોઈપણ જાતના મેસેજને કારણે લોકો ભેગા થઈ ગયા હતા. આ વિસ્તારમાં ટોળું થઈ ગયું હતું. ટોળામાંથી કોઈકે પથ્થરમારો કર્યો, જેથી પોલીસે એક્શન લઈ આ ટોળાને વિખેરી દીધું હતું. વિખેર્યા બાદ કોમ્બિંગ કરી 27 જેટલા લોકોને ડિટેન કર્યા હતા કે જે લોકો આ પથ્થરમારામાં સામેલ હતા. આ ઉપરાંત વિસ્તારમાં કોમ્બિંગની સાથે સાથે પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું. પેટ્રોલિંગ કરી અને પોલીસે વિસ્તારમાં માહોલ શાંતિમય બનાવી દીધો હતો.
આ તમામ જે ડિટેન કરાયેલા લોકોને કેટલા વાગે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ કે રિમાન્ડની માંગણી કરાશે?
અત્યારે જે ઘટના ગઈકાલે બની એને અનુસંધાને અત્યારે અહીંયા police law and order point of વ્યૂથી deploy કરવામાં આવી છે. આ લો એન્ડ ઓર્ડરની સાથે સાથે જે ઇન્વેસ્ટિગેશન ટીમ હોય એ પોતાનું કામ શરૂ કરી દીધેલ છે અને એ ઇન્વેસ્ટિગેશનની ટીમ પોતાની રીતના જે કાયદેસરની કાર્યવાહી હોય એ કરી રહેલ છે. ડિટેક્શનની ટીમ પણ એ સાથે આ સીસીટીવી મારફત અન્ય લોકો કોણ કોણ સંડોવાયેલા છે એને પણ ચેક કરી રહી છે.
બિલકુલ, જે ખાસ કરીને ઇન્વેસ્ટિગેશન ટીમ પણ બનાવવામાં આવી છે. આપને જણાવી દઈએ કે અહીં સીસીટીવી કેમેરા લાગેલા છે અને આ સીસીટીવી કેમેરાથી તમામ લોકોને છે તે આઈડેન્ટિફાઈ કરવામાં આવશે, જે લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. વીડિયો પણ વાયરલ થયા હતા, જે ટોળાશાહી કરવામાં આવી હતી અને આ ટોળાશાહીનો જે ભાગ બનેલા લોકોને ઝડપી પાડવા માટે સીસીટીવી એટલે કે જે સુરત પોલીસના કંટ્રોલ રૂમમાં રહેલા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી આ તમામ લોકોને આઈડેન્ટિફાઈ કરવા માટેની જે કાર્યવાહી છે તે શરૂ કરી દેવામાં આવી છે. હાલ આ સમગ્ર જે ઘટના બની છે તે ઘટનાને લઈને સુરત પોલીસ દ્વારા 3 જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં સૌપ્રથમ ગણેશ પંડાલ ઉપર જે પથ્થરમારો કરવામાં આવ્યો છે અને ત્યારબાદ સૈયદપરા પમ્પિંગ સ્ટેશન ખાતે પોલીસ કાર્યવાહી દરમિયાન જે પથ્થરમારો થયો છે તે ઘટનાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ છે તે જે કતારગામ દરવાજા ખાતે વાહનોમાં આગચંપી કરવામાં આવ્યો છે. આ 3 જેટલા ગુના છે તે રજીસ્ટર કરવામાં આવ્યા છે અને હવે વધુ તપાસ છે તે હાલ સુરત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.